નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રકાશ પ્રજાપતિ જલારામ એગ્રો સેન્ટર ભાભરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે મહત્ત્વના સૂક્ષ્મ પોષક તત્વો એવા ઝીંકની વિસ્તૃત ચર્ચા કરીશું. એના પહેલાં એનપીકે જે આપણા મુખ્ય પોષક તત્વો છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એનો દરેક ખેડૂત મિત્રો પાયાની અંદર જરૂર જરૂરથી ઉપયોગ કરે. સારામાં સારું ઉત્પાદન લેવા માટે છાણિયું ખાતર કે ઓર્ગેનિક ખાતર તમે નાખતા હોય એના ભેગું ફોસ્ફરસ, પોટાશ અને નાઇટ્રોજનનો પાયાનો જે ભાગ છે ખાતર માટેનો એ અચૂકથી પાયામાં આપો અને એની સાથે સારામાં સારું ઉત્પાદન આપણે લઈ આગળ વધી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે જોઈશું ઝીંક વિશે, જે મહત્ત્વનું સૂક્ષ્મ પોષક તત્વ છે. ઝીંક જે છે છોડના વિકાસ અને ચયાપચયની જે ક્રિયાઓ થાય છે છોડમાં, એમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. છોડના પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં, પ્રોટીન સંશ્લેષણમાં, હોર્મોન્સના નિર્માણમાં, કોષ વિભાજનમાં મહત્ત્વનો ભાગ ઝીંક ભજવે છે. ઝીંકની ઉણપથી જે છોડની વૃદ્ધિ છે એ અટકી જાય છે, પાન નાના રહે છે અને એના કારણે ઉત્પાદનમાં પણ આપણને ઘટાડો જોવા મળે છે. જે ઝીંક જે છે એમાં ઉણપના લક્ષણો આપણને કઈ રીતે ખબર પડે, તો એમાં આપણે જોઈએ પહેલું લક્ષણ છે કે પાંદડું જે છે એ પીળું પડી જાય, પાંદડા પીળા પડી જાય છે. મગફળીના છોડમાં અથવા બીજો કોઈ છોડ હોય તો એની અંદર ઝીંકની ઉણપનું સૌથી મોટું જો સામાન્ય લક્ષણ આપણે ઓળખવું હોય તો નવી પાંદડા, જે નવા પાંદડા આવે છે એ પાંદડાની આવતી જે ફૂટ છે એની જે કિનારીઓ છે એ પીળી પડતા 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 અને આખું જે પાંદડું પીળું પડે તો એ ઝીંકની ઉણપ આપણે કહી શકીએ છીએ. આ રીતે આપણે એ લક્ષણને ઓળખી શકીએ છીએ. બીજું એક લક્ષણ છે કે વૃદ્ધિ અટકી જવી. ઝીંકનું ઉણપવાળો જે છોડ હોય એની વૃદ્ધિ અટકી જવી હોય, ઠીંગણો થઈ જાય, વધે નહીં, બરોબર, ટૂંકા રહી જાય અને એના જે પાંદડા છે નાના નાના રહી જાય, બરોબર. તો આવા જે વિકૃત લક્ષણો આપણને જોવા મળે તો એનાથી પણ આપણે આ ઝીંકનું લક્ષણ છે એવું નક્કી કરી શકીએ છીએ. આગળ વાત કરીએ તો જે આંતરનોડની લંબાઈ છે એ પણ આપણને ઘટતી જોવા મળે છે. એટલે કે છોડની ઉણપથી છોડની જે આંતરનોડ છે, આંતરનોડ એટલે કે જે બે પાંદડા વચ્ચેનું અંતર, એ જે બે પાંદડા છે એ વચ્ચેનું જે અંતર છે એ એકદમ ઘટી જાય, એટલે કે ઘાટું થઈ જાય. અને એ ઘાટું થઈ જવાના કારણે છોડ જે છે આપણને ગીચ ગીચ દેખાતો હોય એવું દેખાવા માંડે. આ પણ એક લક્ષણ આપણે જોઈ શકીએ છીએ. પછી ડાળીઓની ટોચ મરી જવી. ઝીંકનું આ પણ એક અગત્યનું લક્ષણ છે કે ડાળીઓની ટોચ મરી જાય, મરી જવી. કેટલાક કિસ્સાઓમાં ઝીંકની ઉણપથી ડાળીઓની જે ટોચો છે સુકાઈ જાય છે, પીળી પડે છે અને આખી ટોચ મરી ગઈ હોય એવું આપણને જોવા મળે છે. આગળ ફૂલો અને શીંગો કોઈ પણ પાકની અંદર હોય એ ઓછા બેસે છે. ફૂલો અને શીંગો ઓછા બેસવાના લક્ષણ જોવા મળતું હોય ત્યાં પણ આપણે ઝીંકનું લક્ષણ માની શકીએ છીએ. આના કારણે પણ ઝીંકના કારણે છોડમાં શીંગો અને ફૂલો ઓછા બેસતા જોવા મળે છે. એના સિવાયનું આગળ લક્ષણ જોઈએ તો દાણાની ગુણવત્તા ઘટતી જોવા મળે છે કે આપણે જે છોડ વાયો છે એ છોડની અંદર ઝીંકની ઉણપ હોય તો એના કારણે જે છોડની અંદર તેલની જે દાણો છે એ દાણો આખો ભરાવદાર ના હોય, એનું વજન ના હોય અને એના કારણે તેલની ટકાવારી પણ આપણને અંદર દાણામાં જોવા મળતી હોય છે. તો આવા જ લક્ષણો આપણે આ ઝીંકની આપણી જમીનમાં ના હોય અને આવા લક્ષણો જોવા મળતા હોય તો આપણે એના દ્વારા આપણા જમીનમાં, ખેતરમાં ઝીંકનું પ્રમાણ આપણે ઉમેરી અને એને સરભર કરી શકીએ છીએ. હવે આગળ વાત કરીશું જમીન સંબંધિત કારણોમાં. આપણે વાત કરીએ તો શરૂઆતથી જ જે તે જમીનમાં ઝીંકનું પ્રમાણ ઓછું હોય. બીજું કારણ છે કે પીએચ ઊંચો હોવો, જમીનનો પીએચ ઊંચો હોય. બીજું કારણ છે ફોસ્ફરસ યુક્ત ખાતરો વધારે પ્રમાણમાં હોય તો પણ ઝીંકનું પ્રમાણ ઘટી શકે છે. અને ઓર્ગેનિક પદાર્થોનું ઓછું પ્રમાણ, ઓર્ગેનિક ખાતરો જે છે એનો આપણે ઓછો ઉપયોગ કરતા હોય તો એ પણ ઝીંકનું પ્રમાણ ઘટાડવામાં મહત્વનું કારણ છે. આ સિવાય વાતાવરણ સંબંધિત કારણોમાં જોઈએ તો ઠંડુ વાતાવરણ, તાપમાન ઠંડુ હોય, ઠંડા તાપમાનમાં ઝીંકનું જે પ્રમાણ છે એ ધીમું પડી જાય છે અને એના કારણે છોડને જેટલું ઝીંકનું જોઈએ એટલું છોડ ખેંચી શકતો નથી. બીજું છે વધુ પડતો વરસાદ. વધુ પડતા વરસાદના કારણે જમીનનું ધોવાણ થાય અને જમીનનું ધોવાણ થવાથી ઝીંકનું પણ સાથે સાથે ધોવાણ થાય છે. તેથી એ એવી જમીનોમાં ઉપલબ્ધ ઝીંકનું પ્રમાણ ઘટતું જોવા મળે છે. આ પણ એક કારણ છે ઝીંકના ઉણપનું. પાક વ્યવસ્થાપન સંબંધિત કારણોમાં વાત કરું તો એકનો એક પાક વારંવાર વાવતા હોય એક જ જમીનમાં તો એના કારણે પણ ઝીંકની ઉણપ આવતી હોય અથવા દરેક પોષક તત્વોની ઉણપ પણ જોવા મળતી હોય. એકનો એક પાક લઈએ અને એની અંદર આપણે જે વ્યવસ્થાપન પાકનું ખાતરનું કરવાનું છે એવું આપણે ના કરતા હોઈએ તો એ પણ આપણને જોવા મળે છે.
અને ફોસ્ફરસયુક્ત જે ખાતર છે એનો પણ આપણે જો વધારે પડતો ઉપયોગ કરીએ અથવા ઓછો ઉપયોગ કરીએ તો પણ ઝીંકની ઉણપ આપણને જોવા મળતી હોય છે. તો સમપ્રમાણ ખાતરો વાપરીએ અને પાકની સઘન ખેતીમાં આપણે વાત કરીએ પ્રમાણે કે એકનો એક પાક ના વાવતા પાકનું વાવેતર બદલતા રહીએ અને આ જે મહત્ત્વના સૂક્ષ્મ પોષક તત્વો છે એનો આપણે દર વખતે દર પાકે આપતા રહીએ તો આપણી જમીનમાં સૂક્ષ્મ પોષક તત્વોનો ઘટાડો ઓછો થાય, લક્ષણો ઓછો જોવા મળે, સારામાં સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ. વીઘે ઝીંક સલ્ફેટ આપવાનું એકરે માપ છે દસ કિલો, વીઘે પાંચ કિલો આપી અને સારામાં સારું ઉત્પાદનનો વધારો કરી શકીએ છીએ. અને પાયાની અંદર જો આપણે આપી દઈએ આ બધા પોષક તત્વો તો એ આપણા પાક માટે સારામાં સારી વસ્તુ છે. અને લિક્વિડ ઝીંક પણ આવે છે, ઉપરથી છંટકાવ કરવો હોય, પાણી સાથે આપવું હોય તો એવા લિક્વિડ ઝીંક પણ બજારમાં મળે છે, એનો પણ આપણે ઉપયોગ કરી અને ઝીંકની જે ઉણપ હોય એને આપણે દૂર કરી શકીએ છીએ. તો આટલું જ આજે ખેડૂત મિત્રો આ ઝીંક વિશે આપણે સારામાં સારી માહિતી મેળવી, તમને ખ્યાલ આવ્યો હશે સારામાં સારો અને ઉપયોગી માહિતી લઈ તમારી ખેતીમાં તમે સમૃદ્ધ બનો, આગળ વધો. એ સાથે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.